જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધા? આશા રાખું છું કે બધા મજામાં જશો. હું પણ મજામાં જ છું. તો સવાર સવારમાં નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા, મસ્ત પૂજાપાઠ થઈ ગયા, મસ્ત નાસ્તો બની ગયો અને બધા નાસ્તો પણ કરી લીધા અને ટિફિન બની ગયું. બધું કામ બાકી છે, હવે કામ પતાવું, ફરી પાછી તમને મળું. તો ફ્રેન્ડ્સ, અત્યારે થોડા ફ્રી છીએ તો એક ગણપતિ દાદાનો થાળ ગાવ. બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. જમવા પધારો દાદા, કેટલીક વાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. બત્રીસ ભાતના મેં તો ભોજન બનાવ્યા, બત્રીસ ભાતના મેં તો ભોજન બનાવ્યા, શ્રીખંડ પૂરી તો જુઓ કેવા મજેદાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. પાંચ તે ભાતના મેં તો શાક બનાવ્યા, પાંચ તે ભાતના મેં તો શાક બનાવ્યા, દૂધી ચણાનું શાક કેવું મજેદાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. કેળા મેથીના મેં તો ભજીયા બનાવ્યા, કેળા મેથીના મેં તો ભજીયા બનાવ્યા, ચટણી જુઓ તો દાદા કેવી મજેદાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. કાકડી કોબીનો મેં તો સંભારો બનાવ્યો, કાકડી કોબીનો મેં તો સંભારો બનાવ્યો, રાયતા જુઓ તો દાદા કેવા મજેદાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. કમોદનો મેં તો ભાત બનાવ્યો, કમોદનો મેં તો ભાત બનાવ્યો, દાળ બનાવી એમાં હિંગનો વઘાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. જળ રે જમનાની મેં તો જારી રે ભરાવી, જળ રે જમનાની મેં તો જાડી રે ભરાવી, આચમાન કરો ને દાદા કેટલીક વાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. પાંચ તે પાનનું મેં તો બીડું રે બનાવ્યું, પાંચ તે પાનનું મેં તો બીડું રે બનાવ્યું, મુખવાસ કરો ને દાદા કેટલીક વાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. ભક્તજનોની દાદા વિનંતી સ્વીકારો, ભક્તજનોની દાદા વિનંતી સ્વીકારો, દર્શન દિયો ને દાદા કેટલીક વાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. દર્શન દિયો ને દાદા કેટલીક વાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા કેટલીક વાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. આવી જાઓ આવી જાઓ આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. તો ફ્રેન્ડ્સ, જમવાનું બની ગયું, ચાલો બધા જમવા. તો ફ્રેન્ડ્સ, અત્યારે મસ્ત જમી અને ફ્રી થઈ ગયા છીએ અને અહીંયા મારા બ્લોગનો એન્ડ લઉં છું. જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું કાલ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.